દરરોજ સવારે ફક્ત એક ગ્લાસ આ આમળાનું જ્યુસ પીવાથી શરીરમાં જોઈતા દરેક પ્રકારના વિટામિન્સ, ફાઇબર અને મિનરલ્સ પૂરા પાડે છે. સાથે મેટાબોલિઝમ વધારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. વજન ઘટાડવામાં પણ આ આમળાનું જ્યુસ ખૂબ જ મદદ કરે. તો આમળાનું જ્યુસ તૈયાર કરવા અઢીસો ગ્રામ આમળા લીધા છે, જેને સારી રીતે ધોઈ કોરા કરી મીડિયમ ટુકડામાં સમારી લેશું. હવે સમારેલા આમળાના ટુકડાને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે વન ફોર્થ કપ જેટલા મીઠા લીમડાના પાનને સારી રીતે ધોઈ સાફ કરી અને મિક્સર જારમાં ઉમેરીએ. આમળાનો જ્યુસ પીવાથી શરદી બિલકુલ ના થાય એના માટે એક ઇંચ લીલી હળદરનો ટુકડો અને બે ઇંચ આદુના ટુકડા ઉમેરીએ. સાથે આમળાની તુરાશને દૂર કરવા એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ. અહીંયા આમળાનું જ્યુસ બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવું તૈયાર કરવા માટે ત્રણ ટેબલ સ્પૂન સાકર ઉમેરીએ અને હવે ફક્ત એક ગ્લાસ પાણી ઉમેરી સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો પહેલા બધું સરસ ગ્રાઇન્ડ થઈ જાય પછી ફરી એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી ફરી એકવાર આને ગ્રાઇન્ડ કરી લેશું. હવે જ્યુસને ગાળી લેશું. તૈયાર થયેલા આ જ્યુસમાં અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરીએ. હવે જ્યુસને સારી રીતે મિક્સ કરી તરત જ આ જ્યુસને સર્વ કરો. દરરોજ સવારે ખાલી પેટે આ જ્યુસ પીવાથી શરીરમાં ભરપૂર ફાયદા થશે. અને જો આ જ્યુસ રોજ બનાવવાનો સમય નથી તો તમારે આ જ્યુસને તૈયાર કરી અને આઈસ ટ્રેમાં ભરી દેવાનું, પછી એને ફ્રીઝ કરી દો બે થી ત્રણ કલાક માટે. આ રીતે સરસ બે કલાક પછી આઈસ ક્યુબ તૈયાર થાય એટલે એને અનમોલ્ડ કરી અને આપણે એક એરટાઇટ કન્ટેનરમાં કાઢી લેશું. હવે આ કન્ટેનરને તમારે ફ્રીઝરમાં સ્ટોર કરવાનું અને ફક્ત એક મિનિટમાં દરરોજ સવારે આમળાનું જ્યુસ પીવા માટે પચાસથી સાઠ એમએલ જેટલું પાણી સમાય એવડા ગ્લાસમાં ત્રણથી ચાર આઈસ ક્યુબ ઉમેરવાના, જે આપણે આમળાના બનાવ્યા છે એને. સાથે આપણે હલકું ગરમ પાણી ઉમેરીશું અને મિક્સ કરી દેશો એટલે તમારું આમળાનું જ્યુસ તૈયાર થઈ જશે. તો છે ને આમળાનું જ્યુસ બનાવવું એકદમ સહેલું. એકવાર મારી રીતે આમળાનું જ્યુસ જરૂરથી ટ્રાય કરજો.